સાળંગપુરમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. આજે હનુમાન જયંતિ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય આયોજન કરાયું છે. વહેલી સવારથી જ રાજ્ય સહિત દેશ દુનિયાના લાખો ભાવિકો દર્શને ઉમટી પડ્યા હતા અને શનિવાર હનુમાન જયંતિનો આજે અનોખો સંયોગ છે. હનુમાનજી મંદિરે ભવ્યાતિ ભવ્ય શણગાર દર્શન સાથે સમગ્ર મંદિર પરિસર લાઇટો સાથે શણગારથી ઝળહળી ઉઠ્યું હતું. મંદિર ખાતે 1008 લોકો દ્વારા મારુતિ યજ્ઞ કરાશે તો 51,000 ફુગાઓ ઉછાળી ભાવિકોનું સ્વાગત કરાયું હતું. સંતો દ્વારા હનુમાનજી મહારાજની મંગળા આરતી સાથે પૂજન અર્ચન કરાયું. 251 કિલો કેક કાપી દાદાના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવશે. ભવ્ય આતિશબાજી સાથે મંગળા આરતીની શરૂઆત કરાઈ ત્યારે ભાવિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તો મંદિર દ્વારા ભાવિક ભક્તો માટે દર્શન, ભોજન, પ્રસાદ અને પાર્કિંગ સહિતની વ્યવસ્થા કરાઈ છે. સાંજે વિશાળકાય 54 ફૂટ લાંબી કિંગ ઓફ સાળંગપુર પ્રતિમા સાથે હજારો દીવડાઓ પ્રગટાવી સમૂહ આરતી કરવામાં આવશે.